સમાચાર વિગતવાર જોઈએ તો સાબરકાંઠાના ઉમેદવારને લઈને જે કોકડું ઉકેલવાની પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તૈયારીઓ કરવામાં આવી રહી છે, તે ઉકેલાતું દેખાઈ નથી રહ્યું, પરંતુ બેઠકોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે અને આ કોકડું ઉકેલવા માટે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસ સ્થાને હવે બેઠક શરૂ થઈ ગઈ છે. કારણ કે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, એમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તે વિરોધને શાંત કરવા માટે બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આ બેઠકમાં વાત કરીએ તો ગાંધીનગરમાં અત્યારે સીએમના આવાસસ્થાને બેઠક યોજાઈ રહી છે અને તેમાં વાત કરવામાં આવે જિલ્લા ભાજપના પ્રમુખ હાજર, મહામંત્રી સહિતના હોદ્દેદારો પણ હાજર હોવાની વાત સામે આવી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, સાબરકાંઠાનું કોકડું ઉકેલવા માટે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસસ્થાને બેઠક શરૂ થઈ છે.
ભારતીય જનતા પાર્ટી માટે શરૂઆતથી જ સાબરકાંઠા બેઠક એ સિરદર્દ બની ચૂકી છે. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ યાદીમાં ભીખાભાઈ ડામોરને ટિકિટ આપવામાં આવી, જેની સાથે જ સાબરકાંઠા જિલ્લામાં ભડકો જોવા મળ્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનો સમાવેશ થાય છે આ લોકસભા બેઠકમાં. ત્યારે ઠાકોર અને ડામોરનું કાર્ડ ખેલવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી ઉમેદવાર ઊભો રખાયો છે. જે પ્રકારે સોશિયલ મીડિયા વોર થઈ, પોસ્ટર વોર થયા, રસ્તા પર કાર્યકર્તાઓએ નારાજગી વ્યક્ત કરી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા કાર્યકર્તાઓની નારાજગીને ધ્યાનમાં રાખીને ઉમેદવાર બદલ્યો. ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યો, પણ કોને બદલ્યો? જે દોઢ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, કે જેમના પત્ની ભારતીય જનતા પાર્ટી માટે ક્યારેય કામ નથી કર્યું એવા શોભનાબેન બારૈયા, જે રાજકારણમાં પણ સક્રિય નથી, એમના ભાજપ દ્વારા ટિકિટ આપવામાં આવી, જેની સાથે જ ભાજપમાં વધુ અસંતોષ ભડકવા લાગ્યો. ભીખાભાઈ ડામોરના સમર્થકો પણ રસ્તા પર આવી ગયા. ભિલોડા શામળાજી હાઈવે પર ચક્કાજામ કર્યો. અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય પણ ઘેરવાનો પ્રયત્ન કર્યો, ત્યાં પણ કાર્યકર્તાઓએ રોષ વ્યક્ત કર્યો. આ રોષ છેલ્લા કેટલાક દિવસથી હજુ થમવાનું નામ નથી લેતો. શોભનાબેન બારૈયા માટે પણ પ્રચાર કરવો મુશ્કેલ બન્યો છે. સ્થાનિક આગેવાનો એમને સહયોગ આપવા તૈયાર નથી. મૂળ વાત છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ભાજપમાં વર્ચસ્વની લડાઈની વાત છે. અગાઉ જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા એ અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ રાજુ પટેલના ખાસ માનવામાં આવે છે ભીખાજી ડામોર, એટલા માટે એમને ટિકિટ અપાવવામાં મોટી ભૂમિકા હતી, કારણ કે એમને પ્રદેશ ભાજપના નેતાઓ સાથેનો ગૌરવ બનવા કારણે એમને લાભ મળ્યો. જ્યારે બીજી તરફ પ્રફુલ્લ પટેલના વિશ્વાસુ મનાતા મહેન્દ્રસિંહ બારૈયા, એમને શામળાજીની પૂનમો ફળી છે, કારણ કે જ્યારે જ્યારે પણ પ્રફુલ્લ પટેલ શામળાજી આવતા હોય છે ત્યારે ખાસ દર્શન કરવા અર્થે મહેન્દ્રસિંહ બારૈયા પણ જતા હોય છે. દર પૂનમે એમની જોડે હાજર રહેતા હતા. પ્રફુલ્લ પટેલ માટે પોતાનો વિશ્વાસુ સાબરકાંઠામાંથી લોકસભા મોકલવાના હતા એવું સૂત્રો કહી રહ્યા છે. એટલે પ્રફુલ્લ પટેલે પોતાની દિલ્હીની વગનો ઉપયોગ કરીને મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી. જે શોભનાબેન બારૈયા પોતે શિક્ષિકા હતા, સરકારી નોકરી કરતા હતા, એમને સરકારી નોકરી છોડાવવામાં આવી અને નોકરી છોડીને તેઓ રાજનીતિમાં સક્રિય થયા. એટલે કે ભારતીય જનતા પાર્ટીના એક રૂપિયાના સભ્ય પણ નહોતા અને એમને આ તક મળી. એટલે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા તડકો છાંયડો જોયા વગર ભાજપને સત્તામાં લાવવામાં મહેનત કરી રહ્યો છે, એ તાલુકા પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, પોતાના પરિવારને છોડીને પણ પાર્ટી માટે મહેનત કરતો હોય, એક જ વાત હોય, નરેન્દ્રભાઈને સત્તામાં લાવવાના છે. તો સ્વાભાવિક છે એ કાર્યકર્તા મનમાં પણ સ્વપ્ન હોય કે મને પણ લોકસભાની તક મળે. આજે હું કૌશ જે વાત કરીએ છીએ, સાબરકાંઠામાં કેટલાક મુખ્ય દાવેદારો હતા, કૌશલ્યા કુંવરબા, રેખાબેન ઝાલા, નીરુબેન ઝાલા, આ મુખ્ય દાવેદારો જો મહિલાઓને તક આપવાની હતી તો મહિલા મોરચાના પણ અનેક કાર્યકર્તાઓ હતા, એમના નામનો પણ વિચાર થઈ શક્યો હોત. જો પુરુષને ટિકિટ આપવાની હતી તો જયસિંહ ચૌહાણનું નામ પણ હતું, દિલીપસિંહ પરમાર પણ હતા, ભીખુસિંહ પરમાર રાજ્ય સરકારમાં મંત્રી હતા, ગજેન્દ્રસિંહ પરમાર કે જે પોતે પૂર્વ ધારાસભ્ય છે, પૂર્વ મંત્રી પણ છે, એમના નામનો પણ વિચાર પાર્ટીએ કરી શક્યા હોત. ધવલ ઝાલા બાયડમાંથી ધારાસભ્ય બન્યા છે, અપક્ષ ચૂંટાયા છે, એમના અત્યારે ભાજપને સમર્થન આપે છે, તો આ તમામના નામનો વિચાર કરી શક્યા હોત. પણ ભારતીય જનતા પાર્ટી આ તમામ જે રાજકીય રીતે ખૂબ સક્રિય હતા એમાંથી એક પણને ટિકિટ ના આપી અને કોંગ્રેસમાંથી આવનાર મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપી છે. એના કારણે સાબરકાંઠા સળગી ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટી માટે ક્યારે પણ સાબરકાંઠા ગઢ બન્યું નથી. છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટી માટે આ ગઢ બન્યો છે. વર્ષ બે હજાર નવ, ચૌદ અને ઓગણીસ એમ ત્રણ ટર્મ સતત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીત્યો છે. એ મહેન્દ્રસિંહ ચૌહાણ હોય કે દીપસિંહ રાઠોડ હોય, આ તમામ લોકો જીત્યા છે. ને વર્ષ ઓગણીસો એકાણુંમાં જ્યારે સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ આંદોલન ચાલતું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ રામાયણ સિરિયલમાં રાવણની ભૂમિકા ભજવનાર અરવિંદ ત્રિવેદીને ટિકિટ આપી હતી, જેના કારણે ભારતીય જનતા પાર્ટી પહેલી વખત ઓગણીસો એકાણુંમાં ભાજપનું કમળ સાબરકાંઠામાં ખીલ્યું હતું. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માટે ભાજપ માટે સાબરકાંઠા બેઠક જાળવી રાખવી ખૂબ મોટો પડકાર છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા આ વાત સારી રીતે સમજે છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, જે પ્રકારે કોંગ્રેસના લોકોને મહત્વ મળી રહ્યું છે, એના કારણે પણ ભાજપના વફાદાર કાર્યકર્તાને ગમતું નથી. આજે બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય કે પછી આજે રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, આ તમામ મૂળ કોંગ્રેસ.
જી જી હિતેન્દ્ર, અને જી હિતેન્દ્ર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને અત્યારે જે બેઠક થઈ રહી છે, ખાસ કરીને એની વાત કરીએ, એમાં શું અપડેટ મળી રહી છે અને કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે? અને સાથે એવી પણ વાત સામે આવી કે જિલ્લા ભાજપ પ્રમુખને બેઠકથી દૂર રાખવામાં આવ્યા છે, એનું શું કારણ?
બની ચુક્યા છે. આ તમામ સ્થિતિમાં સ્વાભાવિક નારાજગી છે.
જી હિતેન્દ્ર, એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસસ્થાને હવે બેઠક શરૂ થઈ ગઈ છે. બેઠકની વાત કરીએ, અત્યારે અપડેટ શું સામે આવી રહી છે અને કોણ કોણ ઉપસ્થિત છે હાલ?
અત્યારે આ બેઠકમાં સાબરકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રીઓને બોલાવવામાં આવ્યા છે. તમામ લોકો ઉપસ્થિત છે. ધારાસભ્યો જિલ્લાના એ રમણ વોરા હોય, ધવલસિંહ ઝાલા હોય, ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત, ગજેન્દ્રસિંહ પરમાર પણ ઉપસ્થિત, વિરેન્દ્રસિંહ ઝાલા પણ ઉપસ્થિત છે. અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ ગઈકાલે પણ હર્ષ સંઘવી સાથેની બેઠકમાં જોડાયા નહોતા. એ જ રીતે આજે હર્ષ સંઘવી પણ ખાસ હાજર છે. એટલા માટે હાજર છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ સમગ્ર મામલો થાળે પાડવાની કોશિશ કરવામાં આવી છે. એમના દ્વારા પણ વન ટુ વન તમામની સેન્સ લેવામાં આવી છે. એને લઈને એમના દ્વારા મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સાથે પણ એમની ચર્ચાઓ કરી છે. આ બેઠકે બાદ મુખ્યમંત્રી દ્વારા પણ કેન્દ્રીય નેતૃત્વ સાથે પણ ચર્ચા કરવામાં આવશે કે સાબરકાંઠા જિલ્લામાં શોભનાબેન બારૈયાને ચાલુ રાખવા કે કેમ, એને લઈને પણ એમના દ્વારા આખરી નિર્ણય કરવામાં આવશે.
જી આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો આ સાબરકાંઠાના ઉમેદવારનો જે વિરોધ થઈ રહ્યો છે તેને હવે નિવેડો લાવવા માટે બેઠકોનો દોર યથાવત છે અને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસસ્થાને પણ બેઠક યોજવામાં આવી રહી છે. ત્યારે સાબરકાંઠાનું આ જે કોકડું છે એ ઉકેલવાનું નામ નથી લઈ રહ્યું અને તેની અસર રિઝલ્ટ ઉપર પડી શકે છે, આવનારી જે ચૂંટણી છે એના મતો ઉપર પડી શકે છે. એટલે હવે તેનો નિવેડો લાવવા માટે બેઠકોનો દોર યથાવત કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવી દ્વારા ગઈકાલે વન ટુ વન બેઠક કરવામાં આવી અને તેમાં પણ વાતચીત કરવામાં આવી હતી કે શું પ્રશ્નો આ સામે આવી રહ્યા છે અને વિરોધ શા માટે થઈ રહ્યો છે અને વિરોધને શમવા માટે શું કરી શકાય તેના વિશેની વાતચીત કરવામાં આવી અને આજે પણ એ બેઠકનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. આજે સીએમના નિવાસસ્થાને જિલ્લા સંગઠનના હોદ્દેદારો સાથે જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત છે અને તેમની સાથે વાતચીત કરીને હવે આજે બેઠક છે તેમાં વિરોધ થઈ રહ્યો છે તેને શાંત કેવી રીતે કરી શકાય તેના વિશેની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી રહી છે અને સાથે જ એ પણ વાત સામે આવી રહી છે કે ત્રીજા ઉમેદવાર પણ હવે સામે આવી શકે છે, કારણ કે પહેલા ભીખાજી ઠાકોર ઉમેદવાર તરીકે જાહેર થયા હતા, ત્યારે ઠાકોર કે ડામોર આ અટકનો જે વિવાદ થયો તેના કારણે ઉમેદવાર બદલવામાં આવ્યા, શોભનાબેન બારૈયાને બનાવવામાં આવ્યા અને હવે તેમના નામનો પણ વિવાદ જોવા મળી રહ્યો છે. એટલે હવે શું ત્રીજા ઉમેદવાર સામે આવશે કે પછી આ વિવાદ છે તેનો અંત આવશે તે આજની બેઠક બાદ સ્પષ્ટ થશે.